તો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હમ બોર્ડ પરીક્ષાની ચિંતા તો હશે જ, તમે તૈયારી પણ કરતા હશો અને ટોપર લોકો તાબડતોડ મહેનત કરી રહ્યા હશે એંસી ટકા પ્લસ કે નેવું ટકા પ્લસ લાવવા માટે, છે ને? પરંતુ પાસ કેટલા ટકા થવાય, શું તમને ખબર છે? ચાલો આપણે જોઈએ.
ગાડી સ્ટાર્ટ કર.
તો ધોરણ દસ અને બાર બોર્ડ પરીક્ષા પેપર કુલ ગુણ અલગ અલગ હોય છે, તો સ્વાભાવિક છે કે તે પાસ થવાના માર્ક્સ પણ અલગ અલગ હશે. તમે કહેશો એ કેવી રીતે? તો પહેલાં જાણીએ પાસ કેટલા ટકાએ થવાય. તો આ પ્રશ્નનો જવાબ છે તેત્રીસ ટકાએ. હમ તેત્રીસ ટકા. પણ દરેક સબ્જેક્ટમાં તમારે ધોરણ દસમાં છવ્વીસ માર્ક્સથી ઉપર લાવવાના રહેશે. તમે કહેશો કેવી રીતે? હમણાં તો તમે કહેતા હતા તેત્રીસ ટકા અને હવે છવ્વીસ માર્ક્સ, તો ટકા અને માર્ક્સ અલગ અલગ હોય છે. તો જુઓ, કુલ ગુણ તમારા એંસી ગુણ અને પાસ થવાના ટકા તેત્રીસ ટકા, તો સો ટકાએ એંસી ગુણ, તો તેત્રીસ ટકાએ કેટલા ગુણ? આનો આપણે ચોકડી ગુણાકાર કરીશું. તો કે એંસી ગુણ્યા તેત્રીસ ભાગ્યા સો, આઠ ગુણ્યા તેત્રીસ ભાગ્યા દસ, બસો ચોસઠ ભાગ્યા દસ, એટલે કે જવાબ આવે છે છવ્વીસ પોઈન્ટ ચાર. એટલે સમજાઈ ગયું ને કે દરેક વિષયમાં છવ્વીસથી ઉપર લાવવાના રહેશે ધોરણ દસમાં. તો હવે જોઈએ ધોરણ બાર માટે, તો તેમના કુલ ગુણ સો હોય છે, તો તેત્રીસ ટકા પાસ થાય, તો સો ટકાએ સો ગુણ, તો તેત્રીસ ટકાએ કેટલા ગુણ? ચોકડી ગુણાકાર કરીશું, સો ગુણ્યા તેત્રીસ ભાગ્યા સો, સો સો ઉડી ગયા તો રહ્યા તેત્રીસ, તો કે તેત્રીસ ગુણે લાવવાના રહેશે. તો કે દરેક વિષયમાં તેત્રીસ ગુણ લાવવાના રહેશે. પણ એક સવાલ, હું કોઈ પણ એક વિષયમાં તેર લાવું અને બીજા વિષયમાં ત્રેપન લાવું તો શું પાસ થઈશ? તો આનો જવાબ છે ના, દરેક વિષયમાં તેત્રીસ ગુણથી વધારે લાવવા પડશે. તો આશા છે તમને સમજાઈ ગયું હશે. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.